સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાં ગતરોજ ગ્રાહક કેસરિયાજી લસ્સી લઈ ગયા બાદ તેમાંથી જીવજંતુ નીકળ્યું હતું, જેને લઈને ગ્રાહકે દુકાનદારને ફરિયાદ કરી હતી. આ મામલે સાબરકાંઠા ફૂડ વિભાગ દ્વારા મીનાક્ષી લસ્સી એન્ડ બેકર્સમાં પહોંચી તપાસ હાથ ધરવામાં આવી હતી અને કેસરિયા લસ્સીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. આ સમગ્ર માહિતી મુજબ, હિંમતનગરના ટાવર રોડ પર આવેલી મીનાક્ષી લસ્સી એન્ડ બેકર્સમાં સોમવારે બપોરના સમયે એક ગ્રાહક પોતાના મહેમાનો માટે છ કેસરિયાજી લસ્સી લઈ ગયા હતા, જે લસ્સીના એક ગ્લાસમાં જીવજંતુ હોવાની જાણ થતાં ગ્રાહકે પરત લસ્સીનો ગ્લાસ લઈને મીનાક્ષી લસ્સીના દુકાને આવ્યા હતા, જ્યાં દુકાન માલિકને લસ્સી બતાવી હતી. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ media માં viral થયો હતો, જેને લઈને જિલ્લા ફૂડ વિભાગના અધિકારીના આદેશને લઈ હિંમતનગરના ફૂડ ઇન્સ્પેક્ટરે મંગળવારે બપોરે મીનાક્ષી લસ્સી શોપમાં સ્ટાફ સાથે આવ્યા હતા અને મીનાક્ષી લસ્સી એન્ડ બેકર્સમાંથી કેસરિયાજી લસ્સીનું સેમ્પલ લઈ તપાસ પણ હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.